સૌરાષ્ટ્ર કચ્છના અને સોમપુરા બ્રાહ્મણોને, દરેક તળગોળના બ્રાહ્મણોની મિટિંગનું આયોજન હતું. Rajkot ખાતે જે મહાસંમેલન થવા જઈ રહ્યું છે એના આમંત્રણના ભાગ સ્વરૂપે આજે અમારો સોમનાથ જિલ્લાનો પ્રવાસ હતો.
સમાચારોમાં આગળ વાત, Rajkot બાદ સોમનાથથી ભૂદેવોએ વિરોધનો સૂર જે છે તે ઉઠાવ્યો છે. સત્તા પક્ષ સામે મોરચો માંડવાની તૈયારી દેખાઈ રહી છે. ડિસેમ્બરમાં Rajkot માં ભાજપ સામે ભૂદેવો ત્રીજું નેત્ર ખોલે તેવી વાત જોવા મળી રહી છે. બીજી તરફ વાત કરવામાં આવે તો સોમનાથ ખાતે ભૂદેવોની મહત્વપૂર્ણ એક બેઠક યોજવામાં આવી હતી. આ બેઠક બાદ નિર્ણય લેવામાં આવ્યો છે. Rajkot માં સાત ડિસેમ્બરે બ્રહ્મ સમાજનું વિશાળ મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે. સાથે જ ભાજપમાં ભૂદેવોને સાઇડલાઇન કરવામાં આવી રહ્યા હોવાનો આરોપ એ આગેવાનોએ લગાવ્યો છે. સૌરાષ્ટ્ર કચ્છના બ્રહ્મ સમાજના ટ્રસ્ટી મિલન શુક્લા સહિતની ટીમ સોમનાથ ખાતે પહોંચી હતી. હવે સંગઠિત થઈને રાજકીય હક મેળવવાનો સમય આવી ગયો હોવાની વાત મિલન શુક્લાએ કરી છે. બ્રહ્મ સમાજે રાજકીય હક માટે લડતની તૈયારીઓ શરૂ કરી દીધી છે. સાથે જ સાત ડિસેમ્બરના રોજ મહાસંમેલનમાં મોટી સંખ્યામાં ભૂદેવો જોડાશે તેવી વાત મળી રહી છે. સાથે જ ગીર સોમનાથથી પણ મોટી સંખ્યામાં બ્રહ્મ સમુદાય ઉપસ્થિત રહે તેવી વાત અને એ જાણકારી મળી રહી છે. જિલ્લા બ્રહ્મ સમાજ પ્રમુખ તુષાર પંડ્યાએ પણ આ આખી વાતને લઈને ખાતરી આપી છે. આ વખતે સમુદાયનું એકતા બંધ શક્તિ પ્રદર્શન જોવા મળશે તેવી વાત તુષાર પંડ્યાએ કરી છે. મહાસંમેલન પહેલા સોમનાથમાં ભૂદેવોની વ્યૂહાત્મક બેઠક અને એ બેઠક મળતા રાજકીય ચર્ચાએ જોર પકડ્યું. રાજકીય અવગણના સામે ભૂદેવ સમાજ હવે મેદાને જોવા મળી રહ્યા છે. સાત ડિસેમ્બરે Rajkot માં બ્રહ્મ સમાજની એકતાનો પ્રભાવ જે છે તે દેખાશે. ડિસેમ્બરમાં Rajkot માં ભાજપ સામે ભૂદેવો જે છે તે ત્રીજું નેત્ર ખોલવા માટેની અત્યારે તૈયારી દર્શાવી રહ્યા છે. Rajkot માંથી પણ ભૂદેવો જે આગેવાનો છે, બ્રહ્મ સમાજના આગેવાનોની પ્રતિક્રિયા પણ આવી હતી. તેમણે પણ કહ્યું હતું કે અનેક વખત અમે રજૂઆત કરી કે અમને સાઇડલાઇન કેમ કરવામાં આવે છે, છતાં પણ અમને જવાબ નથી દેવામાં આવતા અને પછી ન છૂટકે અમારે આ પ્રકારના નિર્ણય લેવા પડે છે. જો કે ભારતીય જનતા પાર્ટીની અંદર કેટલાક ભૂદેવો પણ જોડાયેલા છે. હવે જોવાનું રહ્યું કે આ જે મહાસંમેલન થાય છે એ ભારતીય જનતા પાર્ટીની સામે એમને અવગણના થઈ રહી છે, તેના વિરુદ્ધમાં છે, તો પછી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા જે ભૂદેવો છે એ આ સંમેલનમાં જોડાશે કે કેમ, એ પણ એક મોટો સવાલ જે છે તે ઊભો થઈ રહ્યો છે.
મારું નામ મિલનભાઈ શુક્લ છે અને આજે અમે સોમનાથ ખાતે ગીર સોમનાથ જિલ્લાના અમારા સૌરાષ્ટ્ર કચ્છના અને સોમપુરા બ્રાહ્મણોને દરેક તળગોળના બ્રાહ્મણોની મિટિંગનું આયોજન હતું. આગામી અમારું જે સાત ડિસેમ્બરે Rajkot ખાતે જે મહાસંમેલન થવા જઈ રહ્યું છે એના આમંત્રણના ભાગ સ્વરૂપે આજે અમારો સોમનાથ જિલ્લાનો પ્રવાસ હતો અને આપ જોઈ શકો છો ખૂબ બહોળી સંખ્યામાં અમારા સમાજના જે આગેવાનો છે એમણે ખૂબ સારો પ્રતિભાવ આપ્યો છે અને આગામી જે કાર્યક્રમ છે સાત ડિસેમ્બરનો એમાં હજારોની સંખ્યામાં બ્રાહ્મણ પરિવારો હાજરી આપશે એવી બધાએ મને ખાતરી આપી છે.